નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, જ્યારે Vadodara શહેરમાં દિવસે ને દિવસે ગરમીના પ્રમાણ વધતો નજરે પડી રહ્યો છે, તેવામાં લોકો એક તરફ પાણી માટે વલખા મારી રહ્યા છે. કેટલીક જગ્યાએ Vadodara શહેરમાં પીવાના પાણી માટે વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. તેવામાં આજે જોઈ શકાય છે કે આ જે અલકાપુરી જે કોસ્ટ એરિયો કહેવામાં આવતો હોય છે, તેવામાં લાખો લીટર જે પાણી છે તેનો પીવાના પાણીનું વેડફાળ અહીંયા નજરે પડી રહ્યું છે. આ જે અલકાપુરી મેઇન રોડ છે, અહીંયા લોકોની અવર જવર થતી હોય છે. વાહન ચાલકો અહીંથી રોજના અહીંથી પસાર થતા હોય છે. અહીંયા આ વિસ્તારમાં ભૂવા તો પડતા જ હોય છે, પરંતુ હવે પાણીની લાઇનમાં પણ ભંગાણ સર્જાવાના જે દ્રશ્યો છે તે નજરે પડી રહ્યા છે. આજે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયો હતો અને અહીંયા લાખો લીટર જે પાણી છે તે વહીને ગટરમાં જતો નજરે પડી રહ્યો છે. એક તરફ Vadodara વાસીઓને પીવાનું પાણી નથી મળી રહ્યો, જે લોકો છે તે પીવાના પાણી માટે વિરોધ પણ કરી રહ્યા છે, માંગણી પણ કરી રહ્યા છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા જે તેઓની માંગણી છે તે પૂરી કરવામાં નથી આવતી હોય છે અને જો વિરોધ કરવામાં આવે તો પોલીસ દ્વારા તેવા લોકોની ધરપકડ કરવામાં આવતી હોય છે. હું આટલા માટે આ શબ્દોનો ઉપયોગ કરી રહ્યો છું કે થોડા દિવસ અગાઉ જ સમા વિસ્તારમાં પીવાના પાણી માટે લોકો વળખા મારી રહ્યા હતા અને ત્યારબાદ તેઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, માટલા ફોડવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવી હતી. આપણા પાસે સાથે સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરે પણ છે, આપણે તેમનાથી પણ વાત કરીશું. એ વિઠ્ઠલભાઈ, જેવી રીતે Vadodara શહેરમાં ગરમીનો વધારો જોવા મળી રહ્યો છે, સાથે પીવાના પાણીની લોકો વળખા મારી રહ્યા છે, પીવાનું પાણી નથી મળી રહ્યો, તેવામાં પાણી વેડફાટ થઈ રહ્યું છે, શું કહેશો?
આ તો આપણે તંત્રની, Vadodara શહેર કોર્પોરેશનની નિષ્કાળજી છે અને આખું Vadodara શહેર હવે ચાલીસ એકતાલીસ ડિગ્રી ગરમી પડી રહી છે અને લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને લોકોને પીવાના પાણીના ફાફા છે. Vadodara શહેરમાં શુદ્ધ પીવાનું પાણી મળતું નથી. આજે પણ અકોટા વિસ્તારમાં એ જ બૂમ હતી અને તમે આ જોઈ શકો છો, આ વોર્ડ નંબર કદાચ આઠ આવતો હશે ને આઠ વિસ્તારમાં આજે અલકાપુરી સર્કિટ હાઉસની સામે આ પાણી હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. અને દુઃખની વાત એ છે કે આ પાણીને આજે ત્રણ દિવસ થયા છતાં પણ અહીંથી કેટલાક કેટલાક અધિકારીઓ જાય છે, કોણે આંખે આ દેખાયું નહીં. અને અમે તો એવું અમે અમે જાતે એવું ઈચ્છી રહ્યા છે કે એમના થોડા દિવસ પહેલાં સમા વિસ્તારમાં લોકો પાણી માટે યુદ્ધ લડી રહ્યા હતા એવું, કેમ કે પાણી વગર તો માણસનો ઉદ્ધાર નથી. અને એવામાં આપણા Vadodara શહેરની પોલીસે લોકોની ધરપકડ કરી. હવે પોલીસનો વિષય પોલીસ જાણે, પણ છતાં અમે એવું એવું કહેવા કહી રહ્યા છે કે જો આ પાણીનો અહીંયા બગાડ થાય છે, બરાબર, તો આ બગાડ માટે Vadodara શહેર પોલીસ જે કોઈ પણ આ વીએમસીના અધિકારી છે એમની ધરપકડ કરશે. અને Vadodara શહેરની જનતાની પણ એવી માંગ છે કે આ લોકોએ જે નિષ્કાળજી બતાવે છે એ લોકોની ધરપકડ થવી જોઈએ અને આના પર તાત્કાલિક કાર્યવાહી કરીને આ પાણી બંધ થવું જોઈએ.
જે જે પ્રકારે હવે જે વિઠ્ઠલ આયરે છે તે માંગ કરી રહ્યા છે કે સમા વિસ્તારમાં થોડા દિવસ પહેલાં જ્યારે વિરોધ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો અને તેઓનો વિરોધ પછી પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવી હતી. હવે સામાજિક કાર્યકર વિઠ્ઠલ આયરેની માંગ કરી રહ્યા છે કે જો આ પાણીનો જે બગાડ થઈ રહ્યો છે તેના માટે જે વીએમસીના જે કર્મચારીઓ, જે પણ અધિકારીઓ, જે કોન્ટ્રાક્ટર હોય તેઓ આ જવાબદાર જે પણ હોય તેની શું પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવશે? હાલ જ્યારે સ્પાર્ક ટુડેની જે ટીમ છે અહીંયા જે પાણી અહીંયા વહેતો હતો તે અમારા કેમેરામાં પણ કેદ થયેલું છે, પરંતુ સ્પાર્ક ટુડેની ટીમે અહીંયાથી જ્યારે લાઈવ પ્રસારણ કર્યું ત્યારે કંઈક ને કંઈક આ જે પાણી છે તેની પાણીની જે પીવાની પાણીની લાઈન છે તે બંધ કરી દેવામાં આવી છે તેવું પણ સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. કારણ કે થોડા સમય પહેલાં જ્યારે અમારું લાઈવ ચાલુ થયું ત્યારે આજ આ જે જગ્યા છે ત્યાંથી જ જે પાણી છે તે લીકેજ થઈ રહ્યું હતું અને જ્યારે સ્પાર્ક ટુડેની ટીમ અહીંયા પહોંચી અને અહીંથી જે લાઈવ પ્રસારણ ચાલુ કર્યું ત્યારબાદ આ જે પીવાના પાણીની જે લાઈન છે તે બંધ કરી દેવામાં આવી છે તેવું લાગી રહ્યું છે. કારણ કે હાલ તમે આ જોઈ શકો છો કે પાણી જે અહીંથી વહીને અહીંથી આ જે ગટર છે તેમાં જે લાખો લીટર જે પાણી છે તે વહી રહ્યું હતું અને પાણીનો બગાડ થઈ રહ્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે જ્યારે મહાનગરપાલિકાની જે પણ જે કોન્ટ્રાક્ટર હોય તેના દ્વારા અહીંયા ખોદકામ પણ પહેલાં કરવામાં આવ્યું હતું અને ત્યાં પેચવર્ક પણ કરવામાં આવ્યું છે, છતાંય અહીંથી કાલ સાંજથી અહીંયા પીવાના પાણીનો બગાડ થઈ રહ્યો છે તેવી માહિતી પણ મળી રહી છે. ત્યારે હવે વિઠ્ઠલ આયરે દ્વારા માંગ કરવામાં આવી છે કે શું આવા લોકો ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે એક બાજુ જે Vadodara ના વાસીઓ છે તેઓને પીવાનું પાણી નથી મળ્યું, ગરમીનો તાપમાનમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, લોકો માટલા ફોડીને વિરોધ કરી રહ્યા છે, તેવામાં લાખો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે, એ જવાબ કોણ આપશે? કેમેરા પર્સન રાજ દુબે સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.